કાંકરેજ તાલુકાના થરા માર્કેટયાર્ડની ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ. ચેરમેન તરીકે તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ તેમજ વાઇસ ચેરમેન તરીકે કિરીટકુમાર અખાણીની વરણી કરાઈ. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા માર્કેટ યાર્ડની સામાન્ય ચૂંટણી જૂન મહિનામાં યોજાઈ હતી, જેમાં ભાજપના વરિષ્ઠ આગેવાન અને સહકારી નેતા અણદાભાઈ પટેલની પેનલને મેન્ડેટ ન મળતા તેમણે ભાજપના આગેવાનોની પેનલ બનાવી પરિવર્તન પેનલના ઈશ્વરભાઈ પટેલ સામે ચૂંટણી લડી, જેમાં પરિવર્તન પેનલ બહુમતીથી વિજેતા બાદ ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી થઈ શકી ન હતી, જેની તારીખ આઠ નવ બે હજાર પચીસ સોમવારે ચૂંટણી યોજાતા પાટણ અને બનાસકાંઠા જિલ્લા રજિસ્ટર અને ચૂંટણી અધિકારી તેમજ બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, થરા સ્ટેટ માજી રાજવી એવં થરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, પૂર્વ પ્રમુખ વસંતજી ગાંગોસ, બનાસકાંઠા જિલ્લા ભાજપ પૂર્વ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલ સહિતની હાજરીમાં ચૂંટણી યોજાતા તેમાં ખેડૂત વિભાગમાંથી ડિરેક્ટર બનેલા ઈશ્વરભાઈ પટેલને ચેરમેન અને વાઇસ ચેરમેન તરીકે કિરીટકુમાર અખાણીને વિજેતા જાહેર કરવામાં આવ્યા. ચેરમેન તરીકે વિજેતા થનાર ઉમેદવાર ઈશ્વરભાઈ પટેલ તાલુકા ભાજપ કાંકરેજના બે ટર્મ પ્રમુખ રહી ચૂક્યા છે અને પૂર્વ ચેરમેન અને સહકારી આગેવાન અણદાભાઈ પટેલના ખાસ ટેકેદાર હતા, પરંતુ રાજકીય સમીકરણો બદલાતા તેમના હરીફ બની ગયા છે. જ્યારે વાઇસ ચેરમેન વિજેતા થનાર કિરીટકુમાર અખાણી થરા નગરપાલિકામાં પ્રમુખ રહી ચૂક્યા છે અને વેપારી વિભાગમાંથી થરા માર્કેટમાં ડિરેક્ટર ચૂંટાયા હતા. તેમના પત્ની પણ નગરપાલિકામાં પ્રમુખ રહી ચૂક્યા છે. થરા માર્કેટની ચૂંટણીમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે થરા પોલીસ દ્વારા કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. વિજેતા બનનાર ચેરમેન વાઇસ ચેરમેન શ્રી કાંકરેજ તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજ કેળવણી મંડળ થરાના પ્રમુખ ભૂપતજી મકવાણા, સીવી ઠાકોર, કનુભાઈ ઠક્કર, બાબુભાઈ ચૌધરી ભાવનગર, ડોક્ટર બાબુભાઈ ચૌધરી શિક્ષક, બાબુભાઈ ખસા એડવોકેટ, અશ્વિનભાઈ શાહ, અખાભાઈ પટેલ, તેજાભાઈ દેસાઈ, રમેશભાઈ જોશી, શરદભાઈ સાપરિયા, રામજીભાઈ પરમાર સહિત તેમના સમર્થકોએ ફુલહાર પહેરાવી, સાલ ઓઢાડી, મોં મીઠું કરાવી શુભકામના પાઠવી હતી. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.